Amreli જિલ્લામાં ચાર પગનો આતંક. ધારી ગીરના જળજીવડી ગામે દીપડાનો હુમલો. દિવસ દરમિયાન દીપડાએ ગામમાં આવી હુમલો કર્યો. એક યુવક અને એક મહિલાને દીપડાએ કર્યા ઈજાગ્રસ્ત. યુવકને બચાવવા જતી મહિલા પર કર્યો દીપડાએ હુમલો. હાથ અને પગના ભાગે દીપડાએ કરી ઈજાઓ. બંને ઈજાગ્રસ્તોને અમરેલી સિવિલમાં સારવાર અર્થે ખસેડાયા. એક માસમાં બીજી વાર દીપડીએ કર્યો હુમલો. હુમલાખોર દીપડાને પકડી પાડવા વન વિભાગ જળજીવડી પહોંચ્યું.
મારું નામ કિશોરભાઈ નારાયણભાઈ ભજાણિયા છે. હું રહું જળજીવડી. આ વારંવાર અમારા ગામમાં દીપડો આવી રીતે હુમલા કરેલ છે. આ પહેલાં અમારે એક મહિના પહેલાં બનાવ બનેલો છે. સુરેશભાઈ ભૂપતભાઈ વેકરિયા એમની દીકરી ઉપર હુમલો કરેલો છે. આ બીજો બનાવ છે કે અમારા જળજીવડી ગામની અંદર આ એક બાળકને હુમલો કરતા બસાવવા જતા કૈલાસબેન ધીરુભાઈ નગવાડિયા રહે જળજીવડી, એમને માથે દીપડાએ હુમલો કરેલો છે. હાથના પગે હાથના ભાગે ઈજા પહોંચાડી છે, પગના ભાગે ઈજા પહોંચાડી છે. દીપડાની કાર્યવિધિ વન વિભાગ દ્વારા અત્યારે રેસ્ક્યુ ચાલુ છે. એ બાબતે અમે અત્યારે સિવિલ હોસ્પિટલમાં દવાખાને સારવાર હેઠળ આવેલા છે.